વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગ્રહ નક્ષત્ર આદિની પીડાથી છૂટવાનો અમોઘ ઉપાય કયો છે એ વિષય પર થોડી વાર શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, કોઈક મનુષ્યને ગ્રહ કે નક્ષત્ર પીડા આપતા હોય તો એ મનુષ્યએ એ ગ્રહ નક્ષત્રની પીડાથી છૂટવાને અર્થે કયો ઉપાય કરવો? શ્રીમદ નારાયણ ભગવાનના શરણાગત હોય અને એ જો ગ્રહ કે નક્ષત્રની પૂજા કરાવે અથવા તો એની વીંટીઓ પોતાના શરીર પર ધારણ કરે તો એનાથી તો અન્યાશ્રય થઈ જાય, પતિવ્રતાની ભક્તિ ભંગ થઈ જાય. અને મહાત્માઓ કહે છે કે અન્યાશ્રયણ શરણાગતિ બાધિતા ભવતી, અર્થાત કે અન્યનો આશ્રય કરવાથી શરણાગતિ ભંગ થઈ જાય છે. તો એવી અવસ્થામાં મનુષ્યએ કયો ઉપાય કરવો? શાસ્ત્રોમાં કોઈ સરળ ઉપાય બતાવેલો છે જેથી કરીને એ ગ્રહ નક્ષત્રની પીડાથી છુટકારો પ્રાપ્ત થાય? આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને જિજ્ઞાસાથી પ્રશ્ન કર્યો તો અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોની અંદર એવો સરળ ઉપાય બતાવેલો છે. જેમ કે સ્કંદ પુરાણમાં સાક્ષાત શ્રીમદ નારાયણ ભગવાન બ્રહ્માજીને કહે છે કે ગ્રહાન પીડયંતી ન રક્ષસામ ગણાઃ યક્ષા પિશાચો રગભૂતનાયકાઃ લલાટપટ્ટે સુટગોપીચંદનમ સંતિષ્ઠતે યશ મમ પ્રભાવાત. અર્થાત કે જેના લલાટમાં ગોપીચંદન વિદ્યમાન છે તેને મારા પ્રભાવથી, એટલે કે શ્રીમન નારાયણના પ્રભાવથી ગ્રહ, નક્ષત્ર, યક્ષ, પિશાચ, નાગ અને ભૂત આદિ પીડા નથી આપી શકતા. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક મનુષ્ય પોતાના લલાટમાં ઉર્ધ્વપુંડ તિલક કરે છે અને ઉર્ધ્વપુંડ તિલકની અંદર ગોપીચંદનનો પ્રયોગ કરે છે, એ વ્યક્તિને ક્યારેય પણ ગ્રહ છે, નક્ષત્ર છે, યક્ષ છે, પિશાચ છે, નાગ છે, ભૂત છે ઇત્યાદિ હેરાન નથી કરી શકતા. માટે ભગવત ભક્તોએ હંમેશા પોતાના લલાટમાં ગોપીચંદનથી ઉર્ધ્વપુંડ તિલક કરવું જોઈએ.
અને આ પ્રમાણેની સરળ પ્રક્રિયા હોવાથી જ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના 42મા શ્લોકની અંદર કહ્યું છે કે તત્તુ ગોપી ચંદનેન ચંદનીના અથવા હરેહે કાર્યમ પૂજા અવશિષ્ટેન કેસરાદિ યુતેન ચ. અર્થાત કે તે તિલક જે તે ગોપીચંદને કરીને કરવું અથવા ભગવાનની પૂજા કરતા બાકી રહ્યું અને કેસર કુંકુમાદિ કે યુક્ત એવું જે પ્રસાદી ચંદન તેણે કરીને તિલક કરવું. અહીં ભગવાન સ્વામિનારાયણે ગોપીચંદનથી તિલક કરવાની આજ્ઞા આપી છે અને એ ગોપીચંદન પ્રાપ્ત ન થાય તો વિકલ્પની અંદર ભગવાનની પૂજા કરતા બાકી રહ્યું અને કેસર કુંકુમાદિ કે યુક્ત એવું જે પ્રસાદી ચંદન તેણે કરીને તિલક કરવું, આ પ્રમાણેની આજ્ઞા આપી છે. એટલે મુખ્ય પક્ષ ગોપીચંદનનો જ છે. એટલે બધા જ ભગવત ભક્તોએ પોતાના લલાટમાં ગોપીચંદનથી તિલક કરવાનો આગ્રહ રાખવો. જે પણ કોઈક મનુષ્ય ગોપીચંદનથી પોતાના લલાટમાં તિલક ચાંદલો કરે છે એને ક્યારેય પણ ગ્રહ છે, નક્ષત્ર છે, યક્ષ છે, પિશાચ છે, નાગ છે કે ભૂતગણ આદિક કષ્ટ આપી શકતા નથી. તો પેલી બાજુ બહેનો કહે કે ભાઈ, અમે તો ગોપીચંદનથી ઉર્ધ્વપુંડ તિલક કરી શકીએ નહીં, તો અમારે શું કરવું? અમારે તો કેવલ લાલ ચાંદલો કરવાનું જ કહેલું છે. તો એને કહેવાનું કે ભાઈ, તમે લાલ ચાંદલો કરો ને ત્યારે એની અંદર થોડું ગોપીચંદન મેળવી દેવું. એ લાલ ચાંદલાની અંદર ગોપીચંદન મેળવીને પછી એ લાલ ચાંદલો કરવો. આ પ્રમાણેની વસ્તુસ્થિતિ છે. માટે ભક્તો હંમેશા પોતાના લલાટમાં ઉર્ધ્વપુંડ તિલક કરો ત્યારે ગોપીચંદનનો પ્રયોગ એમાં અવશ્ય કરજો, જેથી કરીને તમને ક્યારેય પણ ગ્રહ, નક્ષત્ર, ભૂત, પ્રેત, પિશાચ ઇત્યાદિ બાધા પહોંચાડી શકશે નહીં. આ પ્રમાણે પેલા ભગવત ભક્તએ મને પ્રશ્ન કરેલો તેનો ઉત્તર ભગવાન શ્રીમન નારાયણે પોતાના સ્વમુખે આપેલો જોવા મળે છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.